નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, દરેક સમાજમાં અઢારે આલમમાં કુળદેવી અને કુળદેવતાનું એક અલગ જ સ્થાન હોય છે. ઘણા એવા લોકો હોય છે કે એમના કુળદેવીની, કુળદેવતાની એમને ખબર જ હોતી નથી. એનું મુખ્ય કારણ એ છે કે જે લોકો parivar સાથે ન રહેતા હોય, ઘણા સમયથી અલગ રહેતા હોય, વર્ષોથી જુદા પડી ગયા હોય, દેશ વિદેશ પરદેશમાં જે લોકો સ્થાયી થઈ ગયા હોય, એ લોકોને એમના પરિવારના રીત રિવાજોની, પરંપરાની, કુળદેવીની, કુળદેવતાની, યાની કે કોઈ પૂર્વજની એમને લગભગ આવા 99% લોકો હશે કે એમનો ખ્યાલ નહીં હોય કે કુળદેવી કોણ છે, કુળદેવતા કોણ છે, એમના પૂર્વજો કેવા હતા, શું કરતા હતા, કઈ માતાજીને કઈ ભગવાનને માનતા હતા, એમના કઈ રીતે સેવા પૂજા કરતા હતા, કઈ રીતે વિધિ વિધાન કરતા હતા, એવા રિવાજો એમને જે પરંપરાઓ જે હતી એમનો લગભગ ખ્યાલ ન હોય, કારણ કે તે વર્ષોથી અલગ થઈ ગયા હોય કુટુંબથી, પરિવારથી, તો એ લોકોને કુળદેવીની ખબર નથી હોતી. કુળદેવી આપણા કુળનો વંશ વધારે છે, કુળની રક્ષા કરે છે. ઘરમાં બાળકોના પ્રશ્ન હોય, લગ્ન ન થતા હોય, આવી બધી મુશ્કેલીઓ, આ બધા વિઘ્નો, ઘરમાં બીમારી હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, આવી બધી પરિસ્થિતિ ક્યારે ઊભી થાય છે કે જેમને કુળદેવીની ખબર હોતી નથી તો ઘરમાં દુઃખ આવે છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જે લોકોને કુળદેવી માની ખબર ના હોય, કુળદેવતાની ખબર ના હોય, એમના માટે આ વિડીયો બનાવવાની અમે કોશિશ કરી છે. મિત્રો, આ ઉપાય તમારે 21 દિવસ સુધી નિસ્વાર્થ ભાવથી શુદ્ધ તન મન અને તમારા સાચા હૃદયના ભાવથી તમે આ વિધિ વિધાન કરશો તો તમારા કુળદેવીમાં તમારા સપનામાં આવીને તમારા બધા જ સપના પૂરા કરશે. તમારી બધી જ માંગણીઓ તમારા ઉપર માં કુળદેવીની કૃપા થશે. તો મિત્રો, કુળદેવી માને જાણવા માટે, કયા કુળદેવી છે એમને જાણવા માટે તમારે ભોળાનાથ શિવ પાર્વતીની જે મૂર્તિ હોય, શિવ પાર્વતીનો ફોટો હોય તે લેવાનો છે. એક લાલ કલરનું આસન તમારે બેસવા માટે લેવાનું છે. એક લાકડાનો બાજોટ હોય તે લેવાનો છે. એના ઉપર તમારે એક સફેદ વસ્ત્ર એના ઉપર જે રહે બાજોટ ઉપર એ આસન લેવાનું છે. પછી એક ત્રાંબાનું કે પિત્તળનું કે માટીનું કોડાયું કોઈ પણ હોય તે લેવાનું છે. ઘી લેવાનું છે. તમારે ખીર બનાવવાની છે કે કોઈ સુખડી બનાવતા હોય તો તે લેવાની છે. હવે મિત્રો, રવિવારના દિવસે તમે લાલ રંગનું આસન નીચે પાથરીને પૂર્વ દિશામાં તમારું મોઢું રહે, તમારો ચહેરો પૂર્વ દિશા તરફ રહે એ રીતે તમારે આસન લગાવવાનું છે. બાજોટ બિછાવવાનો છે, તેના ઉપર સફેદ કપડું બિછાવવાનું છે. શિવ પાર્વતીનો ફોટો હોય અથવા મૂર્તિ હોય તે લગાવવાની છે. ત્યારબાદ તમે ત્રાંબા પિત્તળનું કે માટીનું કોડાયું હોય એમાં તમે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી અને એક સફેદ કાગળ લેવાનો છે. એમાં તમે લાલ રંગના કલરથી કંકુથી લખો તોય અથવા લાલ રંગથી તમે ઓમ નમઃ શિવાય નામનો મંત્ર લખવાનો છે. એ મંત્ર તમારે શિવજી, શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો હોય ત્યાં મૂકવાનો છે. હવે તમે આ મંત્ર રુદ્રાક્ષની માળા હોય કે તુલસીની માળા હોય, તમે આસન ઉપર બેસીને પૂર્વ દિશા તરફ બેસીને આ મંત્ર 108 વખત તમારે બોલવાનો છે. જ્યારે તમે આ મંત્ર ભોળાનાથનો, શિવ પાર્વતીનો ઓમ નમઃ શિવાયનો મંત્ર બોલતા હોય ત્યારે તમારું સમગ્ર ધ્યાન તમારા કુળદેવીને તમે ભોળાનાથને પ્રાર્થના કરી રહ્યા હોય એવો ભાવ હોવો જોઈએ. અને ભોળાનાથને જણાવવાનું છે કે મારા કુળદેવીની મને ખબર નથી તો મને જાણ કરવા હું વિનંતી કરું છું. એટલા માટે હું આ મંત્ર તમારો જાપ જપું છું. તમારી કૃપા અમારા ઉપર કરજો. હે શિવ પાર્વતી, તમે અમને જણાવો કે અમારા કુળદેવી કોણ છે, તો એમની કૃપા તમારા ઉપર ચોક્કસ થશે. પણ આ મંત્ર તમે 21 દિવસ સુધી બ્રહ્મચર્ય પાળીને જમીન ઉપર એક આસન પાથરીને ઊંઘવાનું છે. દરરોજ ખાવામાં એક ટાળો કરવાનો છે અને 21 દિવસ સુધી દરરોજ આ મંત્ર તમારે સવાર સાંજ કરવાનો છે. અને જે તમે ખીર બનાવો છો એ ખીર તમારે કોઈ ગરીબ હોય, કોઈ નાના ભૂલકાઓ હોય, બાળકો હોય, આ પ્રસાદ તમારે દરરોજ વેચી દેવાનો છે.
હવે જ્યારે તમે મંત્ર બોલી રહ્યા છો અને જે પેલો લાલ અક્ષરથી તમે ઓમ નમઃ શિવાયનો મંત્ર લખેલો છે અને જ્યારે 108 વખતની માળા પૂરી થાય ત્યારે તમે આસન ઉપરથી ઊભા થાવ એ વખતે એ મંત્ર જે દીવો શુદ્ધ ઘીનો દીવો થઈ રહ્યો હોય એમાં તે મંત્રને બાળીને રાખ કરી દેવાનો છે. હવે જે દિવેટ અને જે મંત્ર જે તમે બાળ્યો હોય દીવામાં એની રાખ બની જાય, એનો ચાંદલો તમારે કપાળ ઉપર કરી દેવાનો છે. 21 દિવસ સુધી તમે આ રીતે નિસ્વાર્થ અને સાચા હૃદયના ભાવથી ભોળાનાથને પ્રાર્થના કરશો, પૂજા કરશો તો તમને ભોળાનાથ શિવ પાર્વતી તમારા કુળદેવીમાં તમને સપનામાં આવીને ચોક્કસ જણાવશે કે આ તમારા કુળદેવી છે, આ તમારા કુળદેવતા છે. તો તમને ચોક્કસ એનો ખ્યાલ આવી જશે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિને કુળદેવીને ખબર ના હોય તો આ એક સચોટ અને સીધો ઉપાય છે. તમે ઘણા બધા લોકોને જોયા હશે, કોઈ બ્રાહ્મણો જોડે, કોઈ સાધુ સંતો જોડે, કોઈ ગુરુજનો જોડે, કોઈ સગા વહાલા જોડે, કોઈ ગામમાં, કોઈ શહેરમાં જતા હોય એમને તમે પૂછો છો કે અમને અમારા કુળદેવીને ખબર નથી, એટલે એ લોકો તમને રસ્તો જણાવે, પણ કરવો ના કરવો તમારા હાથની વાત છે. એવી રીતે મિત્રો, અમે આ એક સચોટ ઉપાય જણાવવાની કોશિશ કરી છે. તો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવા વિનંતી કરું છું અને એવી આશા રાખું છું કે આપ સદાયને માટે હેમખેમ સર્વકુશળ મંગળ રહો તેવી ભોળાનાથને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.